Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા નિર્મિત રંગોલી પાર્કમાં ડેવલપર દ્વારા છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ફ્લેટ માટે બનાવેલા દસ્તાવેજમાં એક્યાસી ચોરસ મીટર વિસ્તારનો નિર્દેશ કરાયો છે. જોકે મનપા દ્વારા ફ્લેટનો વિસ્તાર માપવામાં આવતા સિત્યોતેર પોઈન્ટ પાંચ ચોરસ મીટર હોવાનું સામે આવ્યું. તેમજ હાઉસિંગ બોર્ડના ફ્લેટ લેનાર ફ્લેટ ધારકોને ત્રણ પોઈન્ટ પાંચ મીટર ઓછો એરિયા આપવામાં આવ્યાનો ખુલાસો કર્યો હતો. આ મુદ્દે કેગના રિપોર્ટમાં પણ ઉલ્લેખ કરાયાનો ફ્લેટ ધારકોનો આક્ષેપ છે.
આ જ્યારે મુખ્યમંત્રી આવાસ યોજના જ્યારે સ્ટાર્ટ થઈ એ ટાઈમમાં આપણે સરકાર ઉપર ભરોસો કરી અને સ્વયં નાણાં સંચાલિત એટલે સેલ્ફ ફાઇનાન્સ સ્કીમમાં આ લોકોએ બહાર પાડ્યું. Gujarat હાઉસિંગ બોર્ડ બંધ હતું અને એને Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવ્યું સેલ્ફ ફાઇનાન્સ સ્કીમમાં. હવે સેલ્ફ ફાઇનાન્સ સ્કીમના હિસાબે જે બ્રોશર છપાણા હતા, બ્રોશરના અંદરમાં અમદાવાદ, વડોદરા, સુરત અને Rajkot એક જ જેવા ચારે જગ્યાએ બનાવવાના હતા, જેમાં કે આ લોકોએ Rajkot સાથે અન્યાય કરીને સાવ નાખી દીધા જેવા બનાવ્યા છે. અને આમાં જ્યાં તેર માળનું પરમિશન હતું એમાં ચૌદ માળ ખડકી દીધા. કહેવાનું એ કે આ જગ્યાએ નથી પાર્કિંગની વ્યવસ્થા, નથી કોઈ ચીજની વ્યવસ્થા. અગિયારસો ચોસઠ ફ્લેટ છે અને આજકાલ બધાના ઘરમાં ગાડીઓ મોસ્ટલી હોય છે.
એ નથી આપવામાં આવ્યું.
કાર્પેટ એરિયા નથી આપવામાં આવ્યો. અને બીજું મેઇન એ છે કે એના અંદરમાં સ્ક્વેર ફૂટે ઘટાડી નાખ્યા. અચ્છા, અને આમાં સાત કરોડ રૂપિયાથી વધારેનો તો ઘપલો થયો છે. જ્યારે કે મોનાબેન ખંદારે ચોખ્ખું કીધું હતું, નો પ્રોફિટ નો લોસમાં તમને અમે આપશું. અને આ એસોસિએશન બનાવવાની વાત કરે છે તો એસોસિએશન ચાલો અત્યારે અમે બનાવીએ, અગિયારસો ચોસઠ ફ્લેટ વાળાને હું કહું એટલે તરત જ એસોસિએશન બનાવે, પણ કરવું કેવી રીતે? ઓફિસ ક્યાં? એસોસિએશનની ઓફિસ? જે અમારો આ ગાર્ડન એરિયા હતો એ ગાર્ડન એરિયામાં એને Gujarat હાઉસિંગ બોર્ડની ઓફિસ ખડકી દીધી. આ પણ ઇલીગલ છે. અમને અગર આ આપવામાં આવે તો અમારે આગળમાં ચોખ્ખું લખેલું છે કે ગમે ત્યાં ફ્લેટ બને એટલે કોર્પોરેશનના પાણીથી, એટલે જે સોફ્ટ વોટર હોય એનાથી બનાવે. આ ટોટલ ફ્લેટ હાર્ડ વોટરથી બનાવેલા છે. અત્યારથી બધી જગ્યાએ ગટરો છલકાય છે, ટેક પડવા માંડી ગયા, આ બધું થાય છે.